નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં મિડ ડે ન્યૂઝમાં હું પાયલ આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમની એકસો અગિયારમી કડી અંતર્ગત દેશવાસીઓ સાથે વાતચીત કરી. નથી આવતું, નથી આવતું. પીએમ મોદીએ વિશ્વ યોગ દિવસે સાઉદી અરબમાં સાઉદી મહિલા દ્વારા યોગ સેશનની આગેવાની, ઇજિપ્તમાં પિરામિડો સામે યોગ, મ્યાનમારમાં માર્બલ બુદ્ધા સ્ટેચ્યુ સામે યોગની વાત કરતા સૌને નિયમિત યોગ કરવાની આપી સલાહ. પીએમ મોદીએ કહ્યું, દુનિયાભરમાં ભારતીય સંસ્કૃતિ અને વારસો વધ્યો. તુર્કમેનિસ્તાનમાં સ્થાપિત રવિન્દ્રનાથ ટાગોરની પ્રતિમા, કુવૈતમાં હિન્દી રેડિયો પ્રસારણ અને સુરીનામમાં ઇન્ડિયન અરાઇવલ ડેની ઉજવણી ભારતના ગૌરવની પૂરે છે સાક્ષી. પીએમએ સંસ્કૃત ભાષાને પ્રાધાન્ય આપવા પર મૂક્યો ભાર. સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી બન્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાતની એકસો અગિયારમી કડીમાં દેશવાસીઓને સંબોધન કર્યું હતું અને ચૂંટણી પરિણામો બાદ પ્રથમવાર તેઓએ ફરીથી જનતા સાથે મન કી બાત કરી હતી. મન કી બાતમાં તેમણે ભારતીય સંસ્કૃતિ, સ્થાનિક કળા કારીગરી, ખેતી, ઓલિમ્પિક, ચૂંટણી પરિણામ, યોગ દિવસ સહિતના વિષયો અંગે દેશવાસીઓ સાથે વાત કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે માતૃતીર્થ સિદ્ધપુર ખાતે નિર્માણાધીન સરસ્વતી રિવરફ્રન્ટ પ્રોજેક્ટની લીધી મુલાકાત. નદીમાં થઈ રહેલ જળ સંચય માટેની કામગીરીનું કર્યું નિરીક્ષણ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકાણું તાલુકામાં મેઘમહેર. સૌથી વધુ ભાવનગરના મહુવામાં પોણા ત્રણ ઇંચ વરસાદ, તો આજે સવારથી સુરતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. દિલ્હી એનસીઆરમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગે લોકોને ઘરની બહાર નીકળતા પહેલા ટ્રાફિક ચેક કરવાની આપી સલાહ. ઓડિશા, મણિપુર, મિઝોરમ, કોંકણ અને ગોવામાં પણ ભારે વરસાદની આગાહી. સત્તર વર્ષ બાદ ભારત બન્યું ટી ટ્વેન્ટી વિશ્વકપ ચેમ્પિયન. ભારતે દક્ષિણ આફ્રિકાને સાત રનથી હરાવી મેળવ્યો ખિતાબ. ટીમ ઇન્ડિયાની ભવ્ય જીત બાદ દેશભરમાં દિવાળી જેવો માહોલ. દેશ સહિત રાજ્યભરમાં ક્રિકેટ રસિકોએ ઢોલનગારા અને આતશબાજી કરી સાથે ભવ્ય ઉજવણી. જોઈએ સમાચાર.